હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું વાલોર રીંગણાનું શાક. તો એના માટે આપણે આ રીતની 250 ગ્રામ જેટલી વાલોર લીધી છે અને 3 આપણે રીંગણા લીધા છે. તમે કોઈ પણ રીંગણામાં નાખી શકો. મસાલામાં આપણે અડધી ચમચી હળદર છે, અડધી ચમચી હિંગ છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેશું, ધાણા જીરું પાવડર છે, અડધી ચમચી જીરું છે, લાલ મરચું પાવડર છે 2 ચમચી જેટલું, 8થી 10 કળી આપણે લસણ લીધું છે, એક આપણે મોટું ટમેટું લીધું છે અને ધાણા ભાજી જોશે આપણે. તો પહેલાં આપણે આ વાલોરને સુધારી લેશું. તો આપણે વાલોરને આમાં આ રીતે બે બાજુથી કાપીને જોઈ લેશું. એકદમ સરસ સારી વાલોર છે એટલે આપણે આ રીતે આવડા આવડા આપણે ટુકડા કરવાના છે. તો આપણે રગું કે કાંઈ હોય તો કાઢી નાખવાનું છે વાલોરમાંથી. આ રીતે આપણે એકદમ સરસ ટુકડા કરી લેવાના છે, નાના નાના. તો આપણે એ રીતે બધી વાલોરને સુધારી લેશું. તો આપણે આ રીતે બધી વાલોરના એકદમ સરસ ટુકડા કરી લીધા છે. હવે આપણે એમાં જ આપણે રીંગણું સુધારી લેશું. આપણે આ રીતના એમાં ટુકડા કરી લેવાના છે. તો આપણે રીંગણાને પણ આ રીતે ટુકડા કરી લીધા છે. હવે આપણે એમાં પાણી એડ કરી દઈશું એટલે રીંગણા આપણા કાળા ન પડે. આપણે ટમેટાને પણ આ રીતે કાપી લીધું છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લેશું. તો આપણે એક કુકરમાં 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખશું. આપણે આ શાકમાં થોડું તેલ વધારે રાખવાનું છે. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. એમાં આપણે આ અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. અડધી ચમચી હિંગ એડ કરશું. હિંગ ને જીરું એકદમ સરસ ફૂટી જાય એટલે આપણે આ શાક એડ કરી દઈશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને હળદર એડ કરી દઈશું. શાકને બરાબર મિક્સ કરી લેશું.
તો આપણે આને આવી રીતે ઉપરથી ઢાંકીને 5 મિનિટ જેવું તેલમાં પાકવા દેશું.
તો આપણું શાક પાકે ત્યાં સુધીમાં આપણે આ લસણવાળું લાલ મરચું ખાંડી લેશું. તો આપણે 8થી 10 જેટલી લસણની કળી છે એને આપણે થોડી પહેલાં આ રીતે ખાંડી લેશું. આ રીતે અધકચરું થોડું ખંડાઈ જાય પછી આપણે એમાં ચપટીક મીઠું એડ કરશું અને લાલ મરચું પાવડર એડ કરશું. આપણે 1થી 1.5 મોટી ચમચી લાલ મરચું પાવડર લીધું છે. હવે આપણે આ બધું એકદમ સરસ ભેળવી લેશું. આ રીતે તાજું મરચું ખાંડીને એડ કરવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આપણે આને એકદમ સરસ ભેળવી લેશું. તો આપણું મરચું એકદમ સરસ ખંડાઈ ગયું છે. તો હવે આપણે શાક જોઈ લેશું. તો આપણું તેલમાં એકદમ સરસ શાક પાકી ગયું છે. તો હવે આપણે એમાં 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. ટમેટું આપણે એક સુધારીને લીધું છે અને આપણે આ લાલ મરચું ખાંડીને લીધું છે એ આપણે એમાં એડ કરી દઈશું. આ બધું મિક્સ કરીને આને પણ આપણે 2 મિનિટ પાકવા દેશું તેલમાં જ. તો આપણા મસાલા એકદમ સરસ તેલમાં પાકી ગયા છે. હવે આપણે એમાં થોડી ધાણા ભાજી એડ કરી દેવાની છે અને આપણે 1 કપ જેટલું પાણી એડ કરશું. હવે આપણે આને ઢાંકણ બંધ કરીને 2 વિસલ વગાડી લેશું. તો આપણા શાકને 2 વિસલ વાગી ગઈ છે ને જાતે જ પ્રેશર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને ખોલીને જોઈ લેશું. તો આપણું એકદમ સરસ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે આને ગરમા ગરમ સર્વ કરીએ હવે. તો આ શાકને તમે બાજરાના રોટલા કે પછી રોટલી કે ભાખરી સાથે ખાઈ શકો છો, એકદમ સરસ લાગે છે. તો તૈયાર છે આપણું વાલોર રીંગણાનું શાક. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.